સમાચારમાં આગળ વાત કરીશું. Vadodara શહેરની મધ્યમાં બસો એકાણું વર્ષ જૂની અને ઐતિહાસિક માંડવીની ઇમારત આવેલી છે. છેલ્લા કેટલાય દિવસોથી આ ઇમારતની હાલત દયનીય બની છે. પાલિકાના સત્તાધીશો દ્વારા આ ઇમારતના રિસ્ટોરેશન કામગીરી કરવામાં ઉદાસીનતા દાખવવામાં આવી રહી છે, જેને કારણે અમૂલ્ય એવો આ વારસો ભવિષ્યની પેઢી માટે એક ઇતિહાસ બની જાય તેવી શક્યતાઓ છે. કેટલાક દિવસો પહેલા માંડવી ઇમારતના મુખ્ય થાંભલામાં તિરાડ જોવા મળી હતી અને કેટલોક ભાગ નીચે પડ્યો હતો. આ ઘટનાને પગલે Vadodara ના રાજવી પરિવારના રાધિકા રાજે ગાયકવાડે પણ તંત્ર સામે ચિંતા વ્યક્ત કરી હતી અને પાલિકા સત્તાધીશો અને આર્કોલોજી વિભાગને માંડવીના રિસ્ટોરેશન માટે અપીલ કરી હતી. પરંતુ સત્તાના મદમાં બેફામ બનેલા પાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓએ આ બાબતે કોઈ નિર્ણય નહીં લેતા માંડવી વિસ્તારમાં આવેલ વિઠ્ઠલનાથજી મંદિરના મહંત હરિઓમ વ્યાસ દ્વારા જ્યાં સુધી માંડવી ઇમારતની કામગીરી શરૂ કરવામાં નહીં આવે ત્યાં સુધી પગમાં ચપ્પલ નહીં પહેરવાની બાધા રાખી અને તપ કરવામાં આવી રહ્યો છે.
તપનો એકસો એકત્રીસમો દિવસ છે. તપ શરૂ કરવાનો મુખ્ય સંકલ્પ જ એ છે કે Vadodara ના ઐતિહાસિક વારસાનું યોગ્ય રીતે રિસ્ટોરેશન થાય, જાળવણી થાય અને મેન્ટેનન્સ થાય. એક એકસો એકત્રીસના દિવસે પણ દુઃખ સાથે એવું કહેવું પડે છે કે આજે પણ જે માંડવી દરવાજા માટે તપ શરૂ કર્યું એ દરવાજાનો પિલ્લર વધારે ને વધારે જર્જરિત થઈ રહ્યો છે અને સતત મીડિયાના માધ્યમથી જે મહાનગરપાલિકાને જણાવતા આવ્યા છે એ લોકો હજી આની સામે કામગીરી કરવાની જગ્યાએ ટેન્ડર, ઇજારા શબ્દ વાપરીને આ કામને ઠેલવી રહ્યા છે. તો હવે એવું લાગે છે કે આ જે ઐતિહાસિક ઇમારત માંડવી છે એ પણ કોઈ મોટે અકસ્માતની ભોગ બને એવું લાગી રહ્યું છે. જે રીતે ગંભીરા બ્રિજમાં સ્થાનિક લોકો સતત રજૂઆત કરતા હતા કે આ બ્રિજ જર્જરિત છે, એની યોગ્ય કામગીરી કરાવો, પણ પ્રશાસને, સરકારે યોગ્ય કામગીરી ના કરાઈ, એને લીધે નિર્દોષ લોકો મૃત્યુ પામ્યા. એ રીતે છેલ્લા આઠ મહિનાથી અમે આ માંડવી દરવાજાના જે તિરાડો ડેવલપ થઈ ને આજે આટલો બધો ભાગ ધરાશયી થયો ત્યાં સુધી અમે સતત મહાનગરપાલિકાના કમિશનરશ્રીને જણાવતા આવ્યા, પણ હજી સુધી પણ યોગ્ય હેરિટેજ ટીમ દ્વારા આની કોઈ કામગીરી શરૂ થઈ નથી. એટલે એવું લાગે છે કે ગમે ત્યારે આ પિલ્લર કોલેપ્સ થશે અને આ કોલેપ્સ થવાને કારણે અહીંયા જે માંડવી ધર્મ અને ધરોહર સાથે જોડાયેલી જગ્યા છે, મેલડી માતાનું સ્થાન છે, રાજા વિક્રમાદિત્ય અહીંયા ઇતિહાસ જોડાયેલો છે, સ્વામિનારાયણ સંપ્રદાયનો પણ ઇતિહાસ જોડાયેલો છે. તો આ બધા ઇતિહાસને જોડાવાને કારણે અહીંયા ઘણા બધા લોકોની, દર્શનાર્થીઓની અવર જવર રહેતી હોય છે. એવા સમયે જો આ પિલ્લર કોલેપ્સ થશે તો બહુ મોટી જનહાનિ થશે. તો આવી કોઈ જનહાનિ ના થાય એના માટે આજે ફરી મહાનગરપાલિકાના કમિશનરને વિનંતી કરીએ છીએ કે તમે ઝડપથી આની કામગીરી શરૂ કરાવો.
સનાતન ધર્મમાં, હિન્દુ સંસ્કૃતિમાં, ખાસ કરીને હિન્દુ કેલેન્ડરમાં જે વિક્રમ સંવંતનો ઉલ્લેખ આવે છે, એ વિક્રમ સંવંત ક્યાંક ને ક્યાંક ઉજ્જૈનના મહારાજા વિક્રમાદિત્ય સાથે જોડાયેલું છે. વિક્રમાદિત્યની Vadodara સાથેનો પણ એક અનોખો સંબંધ રહ્યો છે. Vadodara માં આવેલ માંડવીની અંદર વિક્રમાદિત્યનું નિધન થયું હતું અને જે જગ્યા ઉપર તેઓ અવસાન પામ્યા હતા એ માંડવીની આજે ખસ્તા હાલત છે. માંડવીની અંદર આવેલા જે પિલરો છે એ પિલરો જર્જરિત થયા છે, ત્યારે Vadodara પાલિકાના સત્તાધીશો હેરિટેજનું આ સ્મારકને જાળવવામાં ઉણા પડ્યા છે. તેઓના પાપે આ માંડવીના પિલરોના કાંકરા પર ખાઈ રહ્યા છે. ત્યારે આ વિસ્તારના નાગરિકોની લાગણી છે કે માંડવીના રિનોવેશનની કામગીરીને ત્વરિત કરવામાં આવે, જેથી કરીને આ ઐતિહાસિક ધરોહર છે એ આમ જનતા અને આવનારી પેઢી માટે સુરક્ષિત બની રહે. કેમેરા પર્સન નિકેત સોની સાથે તુષાર પટેલ, Pradesh twenty four Gujarati, Vadodara.